ઓરવાડા ખાતે બાબા રામદેવજી ભગવાનના નેજા મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. ગોધરા તાલુકાના ઓરવાડા ખાતે પ્રાચીન દેવસ્થાન મહાસતી જસમામા મંદિર, બાબા રામદેવજી ભગવાન મંદિર, શ્રી ગુરુ શિવાનંદજી આશ્રમ, તળાવબેટ ઓરવાડા ખાતે બાબા રામદેવજી ભગવાનના નેજા મહોત્સવ તારીખ 12 તેમજ તારીખ 13ના રોજ ભવ્ય કાર્યક્રમ યોજાયો, જેમાં વર્ષોની પરંપરા મુજબ ભક્તો માનતા પ્રમાણે બાબાના નેજા લઈ શ્રદ્ધા અને આસ્થા સાથે મંદિર ખાતે આવી પરિક્રમા કરી નેજા પણ કરે છે. આ પ્રસંગે સંતવાણીમાં પંચમહાલ, દાહોદ વગેરેના કલાકાર મિત્રો દ્વારા સુંદર સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું. ભક્તો માટે ભોજન, ભંડારો અને મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી. હજારોની સંખ્યામાં ભક્તોએ આશ્રમ મંદિરના દર્શન કર્યા. આશ્રમના શ્રી પરમ પૂજ્ય 108 મહંત શ્રી કલ્યાણદાસ બાપુ દ્વારા આશ્રમ મંદિરના બાંધકામ તેમજ સેવા પ્રવૃત્તિઓ વિશે ભક્તોને આશીર્વચન આપ્યા. ઉપરાંત મોટી સંખ્યામાં સાધુ સંતોની હાજરી રહી. સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા આશ્રમ ટ્રસ્ટના સેવકો દ્વારા ખૂબ જ મહેનત કરી કાર્યક્રમ સફળ બનાવ્યો. આ પ્રસંગે ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનનો ખૂબ જ મહત્વપૂર્ણ સહયોગ રહ્યો હતો. રિપોર્ટર સંજય જયસ્વાલ, સંતરામપુર.